બહુ સરસ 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 સરસ. આ ગેમમાં તમને બંનેને ઇનામ આપવાના છે. ઇનામ આ ગેમ એવું છે કે જે આપણે પહેલા કામ કોઈ બી આપણે કામ કરતા હોય તો કીધું કોઈ બી કામ જે કામ સહેલું હોય એ કામ પહેલું કરો તો સફળતા મળે છે, કે જે કામ અઘરું હોય એ કામ પહેલા કરો તો સફળતા મળે છે. તો તો આ ગેમમાં તારું નામ? તો માનો ભાઈ, તમારે એમ કરવાનું છે કે જે તમારે છે પેલા પાછલા ગ્લાસ પડ્યા ને ત્યાંથી લઈને એક હાથ પાછળ રાખવાનો છે અને એક જ હાથે ગ્લાસ લઈને આમાં ટપમાં નાખવાનો છે અને તમારો હાથ ટપે અડવો જોઈએ. અને તમારું નામ રોહિતભાઈ. રોહિતભાઈ, તો તમારે અહીંયા એક જ હાથ અહીંયાથી ગેમ શરૂ કરવાની છે અને તમારે આ આ ટપમાં નાખવાના છે. તો પછી એમાં જે પણ બંનેમાંથી જે વિજેતા વિજેતા બનશે એમને સો રૂપિયા તમને બંનેમાંથી ઇનામ આપવાનું રહેશે. તો ઓકે, તમે ગેમ સમજી ગયા? ઓકે, તો ચાલુ કરીએ. Okay, done. સરસ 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 સરસ, બહુ સરસ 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 સરસ. ફાસ્ટ ફાસ્ટ માનવ, ભાવ ફાસ્ટ ફાસ્ટ માનવ, ફાસ્ટ. સરસ સરસ,
રોહિત હાથ હટાવ, રોહિત હાથ.
રોજ હાથ અડાવ, હાથ અડાડો હાથ. નકે ફેલ કરવામાં આવશે. ફાસ્ટ માનવ, માનવ ફાસ્ટ, માનવ ફાસ્ટ, ફાસ્ટ માનવ, ફાસ્ટ માનવ. બસ હવે હવે ફાસ્ટ.
મને ફેંકી દે ફેંકી.
મજામાં? તમે પણ બહુ સરસ મહેનત કરી માનવ, તમે બહુ સરસ. પણ આમાં રોહિતભાઈની મહેનત બહુ સારી હતી, કેમેરામેનને, કે રોહિતભાઈ બહુ સારી મહેનત કરી અને માનવભાઈ તમે પણ બંને સારી મહેનત કરી. હા, તમે પણ હવે નવા જીવનમાં પ્રગતિ કરતા રહેજો અને આવું નવું કોઈ બી કામ અઘરું હોય સહેલું હોય પણ હંમેશા કોઈ જીવન જીતવા માટે, કોઈ જિંદગીમાં આગળ વધવા માટે તમારા માટે કોઈ બી કામ, કોઈ બી આપણા માણસ માટે કોઈ બી કામ અઘરું નથી. તમે ભણો છો તો ભણવામાં પણ કોઈ બી કામ જો તમને દાખલા હોય, ગમે તે હોય, ઇંગ્લિશમાં હોય, તો જો તમને ના આવડતું હોય તેના માટે તમારે મહેનત કરવાની. તમે કેવી રીતે હાલમાં ગેમમાં દોડીને મહેનત કરતા હતા એવી રીતે કે આપણે જે જે તમારી સ્કૂલમાં છોકરો હોય તો એને આવડે તો આપણને કેમ ના આવડે, એવી રીતે તમારે આગળ વધવાનું. આપણે એને આવડે, જો આ રોહિતને આવડે તો તને કેમ ના આવડે અને માનવને આવડે તો તને કેમ ના આવડે, એવી રીતે કોમ્પિટિશન વધારવાનું. તો તમે જીવનમાં જરૂર સફળ થશો. અને બંનેને તમે બંને તમે બહુ તમે સરસ કામ કર્યું છે અને બંનેને તમે રમતમાં પાસ જ થયા છો, તો તમને બંનેને પચાસ પચાસ રૂપિયા આપવામાં આવે છે. ઓકે, તો બંને જણ પચાસ પચાસ રૂપિયા લઈ લેજો. Thank you. તાળી પાડો છોકરા બધા, તાળી પાડો, તાળી પાડો. હા.